જેને માટીમાં રસ હોય એ ધરતીમાં માટી ગોતે, પથરામાં રસ હોય પથ્થર ગોતે, ઓઇલ, અનાજ, અલગ અલગ જે જે ઈચ્છા હોય એ ગોતે. મીઠાની ઈચ્છા હોય એમાં મીઠું ગોતે. ધરતીમાં બધું મળે. બહુ રત્ના વસુંધરા, અનેક રત્નો આ ધરતીમાંથી મળે. સોનું, ચાંદી, ઝવેરાત, આ બધું જ આમાંથી ઉત્પન્ન થાય. બાજરી વાવો તો બાજરી, તમાકુ વાવો તો તમાકુ ઉત્પન્ન થાય. જે માંગો એ મળે. આગળ વાત કરીએ ને તમાકુની, તમાકુ ના ખાવી જોઈએ, વ્યસનો ના કરવા જોઈએ. કેટલાક બહેનોએ બંધ કર્યા કથા પછી કાલે મેં કીધું હતું એટલે સાચું બોલજો કે કે બધું બંધ કર્યું. કોઈ બંધ કર્યું હોય તો હાથ ઊંચો કરજો, આમ તારે શરમાયા વગર. બેને કર્યું? વાહ વાહ વાહ, બે બેને તો કર્યું. ખૂબ તાળીનો ગગડાટ ભાઈઓ વધાવી. તમાકુ ના ખાવું જોઈએ. અમારા કોઈ એક ભૂદેવ ખાતા હશે ને બબ્બઈ, એટલે એને તમાકુનો એક શ્લોક બનાવ્યો. શ્લોક બની જાય, વિદ્વાન હોય એટલે શ્લોક બને, મંત્ર ના બને. મંત્ર કોઈની શક્તિ નથી મંત્ર બનાવી શકે એમ. એટલે વિદ્વાને એ પોતે ખાતા હશે તમાકુ, એટલે તમાકુનો ખાલી હાસ્ય માટે એક શ્લોક બનાવ્યો એને. શું કીધું? તમાકુ તલ માત્રેણ સુવર્ણદાનમ ફલમ લભે. તમાકુ તલ માત્ર, તલ જેટલી તમાકુનું દાન કરવામાં આવે તો સોનાનું ફળ મળે. એ કે બોલો, કોઈ ખાતા હશે મારા કુલદીપ મહારાજ જેવા? હે, તો એને લખી નાખ્યું છે કે નહીં? તમાકુ તલ માત્રેણ સુવર્ણદાનમ ફલમ લભે. એથી આગળ લખ્યું પાછું, ચપટી ચપટી ગૌદાનંચ. એક ચપટી આપે તો ગાયનું દાન કરે એટલું ફળ મળે. એ કે બોલો, ખાલી હાસ્ય માટે વાત છે. પાછા કોઈ મને ન લેવું કે મહારાજ કહેતા હતા ખવાય કઈ વાંધો નહીં, અને બ્રાહ્મણોના દાનમાં દેવાય, તારે ગુટકા ના દેવાયો. તમારો પૈસો ક્યાં જાય છે અને કોણ કેવી રીતે વાપરે છે એનું બહુ મહત્વ છે, બહુ ધ્યાન રાખવું જોઈએ. અયોગ્ય જગ્યાએ તમારો રૂપિયો ગયો અને એ અજગ્યાએ વાપરવામાં આવે તો એને તો નડે, પણ આપણને પણ નડે છે. ચપટી ચપટી ગૌદાનંચ પડી કે પાપનાસન. આખી પડીકી આપી દો તો બધા પાપ નાશ થઈ જાય કે બોલો.
કોઈ વિદ્વાન બ્રાહ્મણે કોઈ વ્યક્તિ માટે હારો શ્લોક બની શકે ને ખરાબે બની શકે. એટલે પૃથ્વીરાજાએ આખી આ ધરતીનું દહન કર્યું છે. જેને જે જોતું હતું એ બધું જ આપ્યું. કામધેનુ ગાય સ્વરૂપે આયા, જેને જે ભાવના કરી, કલ્પ વૃક્ષ હોય અને કલ્પ વૃક્ષ નીચે બેસી જાઓ, તમે જેવી ભાવના કરો એ વસ્તુ તમને મળે. એ એમ પૃથ્વીરાજાએ આ ધરતી પાસેથી અનેક વસ્તુ માંગી છે. કે આ બાજુ ત્યારબાદ પુરંજનનું આખ્યાન આવે. તું કોણ? તો કે હું પુરંજન. તો કે હું પુરંજની. બંનેનો આગળ સંસાર ચાલે. ત્યાંથી પ્રચેતાઓ ઉત્પન્ન થાય. પ્રચેતાઓએ આપણા આ નારાયણ સરોવર, એ કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં એ પ્રચેતાઓએ તપ કર્યું એવી કથા હશે. અને ત્યાં એ સરોવર એટલે એ નારાયણ સરોવર, ભગવાન નારાયણે બનાવેલું સરોવર, એ નારાયણ સરોવરની કથા બતાવી છે.